Happy New Year એડવાન્સમાં Happy New Year dot A P K નામની ફાઇલ વોટ્સઅપ ઉપર, નવા વર્ષની શુભેચ્છાઓ ઈમેલ ઉપર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ઉપર તમને આવી કોઈ લોભામણી જાહેરાતો જોવા મળે તો આનાથી સાવચેત રહેવું, કારણ કે તહેવારો અને કોઈ ઉજવણી થતી હોય ત્યારે સાયબર ફ્રોડ કરનારી ટોળકીઓ એક્ટિવ થઈ જતી હોય છે. તો આવા દૂષિત માલવેરવાળી ફાઇલો તમારી લિંકમાં એપીકે ફોર્મેટની third party Android packet kit નામની એપ્લિકેશનના રૂપે અથવા તમને ટેલિફોન કરી, કોલ કરી, ટેક્સ્ટ મેસેજ કરી અને કુરિયર કે ગિફ્ટ આપવાના બહાને, અથવા તમે ક્યાંય વીઆઈપી પાર્ટી કે હોટલ કે રેસ્ટોરન્ટનું પ્લાન કરતા હો તો ત્યાં ઓપન વાઈફાઈ એક્સેસ કરી અને ફાઇનાન્શિયલ ફ્રોડ થઈ શકે છે, અથવા તમારા મોબાઈલ ચાર્જિંગમાં જાહેર પ્લેટફોર્મ ઉપર મૂકો તો એમાં જ્યુસ જેકિંગ થવાના ચાન્સીસ રહેલા છે. એટલે આ બધી બાબતોથી ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે અવારનવાર જે પણ તહેવાર ઉજવણીઓ થતી હોય છે, ઉત્સવો, એને લઈ અને સાયબર ટોળકીઓ એક્ટિવ થઈ જતી હોય છે. તો આવા જે મોડસ ઓપરેન્ડી છે સાયબર ક્રિમિનલોની, એનાથી બચીએ, સાવધ રહીએ, સાવધાન રહીએ અને કોઈ સાયબર ફ્રોડ થાય તો વન નાઇન થ્રી જીરો ઉપર કોલ કરીએ અથવા cyber crime dot G O V dot in વેબસાઇટનો સંપર્ક કરી અને ત્યાં ફરિયાદ કરીએ.